જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. પશુપાલન ભાઈઓ, ખરેખર આપણે જ્યારે પાકી ગમન હોય છે એની અંદર ખાસ ધ્યાન કઈ વાતની રાખવાની હોય છે, તો ચલો તમને દેખાડીશ. તો અહીંથી તમે જોઈ રહ્યા છો, આપણે 2 થી 3 દિવસે આપણે કમ્પ્લીટ આ ગમેન સાફ કરતા હોય છે, પણ આની અંદર ધીમે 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 રેતને એવું બધું ભેગું થઈ જતું હોય, રેતને બધું ભેગું થઈ જતું હોય, જમાવટ થઈ જાય. એટલે અહીંથી શું છે કે અહીંયા ટપમાંથી પાણી ગાય ભે કે પશુ ગમે તે પીતું હોય એટલે અંદર મોઢું નાખે, અંદર મોઢું નાખે એટલે એ ધીમે ધીમે જે કાંકરા પડ્યા હોય ને એ જમાવટ થઈ જાય. જમાવટ થઈ જાય એટલે શું થાય છે ખબર છે? ક્યારેક તમે નક્કી કર્યું હોય કે ન કર્યું હોય, પણ જુઓ તમે અહીંયા શું છે, અહીંયા એકદમ આ જુઓ ગારો છે ને, અહીંયા પર શું છે, અંદર જીવાત પડી જતી હોય છે. ખાસ પશુપાલક મિત્રો, આ તમારે આ વાતની કાળજી રાખવાની, કારણ કે આપણે તો 1થી 2 બીજે દિવસે સાફ કરી નાખતા હોય છે. ક્યારેક તમને થોડુંક લેટ થઈ જાય ને, 4, 5, 6 દિવસ થઈ જાય એટલે 100% એની અંદર વ્હાઈટ જીવડા પડી જતા હોય છે. હવે એમાં શું થતું હોય ખબર છે? ક્યારેક આપણું પશુ જીભથી સાટતું હોય, ખાતું હોય, બરાબર છે, તો પેટની અંદર જાય એટલે પશુને તકલીફ થવાનો પ્રોબ્લેમ બની શકે છે. તો પશુપાલક ભાઈઓ, કદાચ તમને આ વાતની ધ્યાન ન હોય તો હવે તમારી કદાચ પાકી ગમણ હોય તો પૂરતું ધ્યાન દેજો. અને બીજું શું છે કે આપણે આ જે ટપ છે, ટપની અંદર પશુ આખો દિવસ આની અંદરથી મોઢવામાં નાખતો હોય એટલે અંદર થઈ જતા હોય, કાંકરા અને બાકરા થઈ જતા હોય, એટલે એની અંદર ડોળું પાણી વધારે થઈ જતું હોય, એની અંદર જમાવટ થઈ જતો હોય છે. પછી એ પણ આપણે સાફ કરતું રહેવાનું છે. તો પશુપાલક ભાઈઓ, કારણ કે આપણે પશુ રાખતા હોય એની અંદર બધી પૂરતી ધ્યાન દેવાની હોય છે. અને વધારે પડતું શું છે કે તમારું પશુ જો વ્યવસ્થિત રહેશે તાજું માજું તો તમને પણ દૂધમાં છે બધી વાતે ઉત્પાદનમાં સારું પણ પ્રોફિટ બેસે. અને બીજું પશુપાલક ભાઈ શું છે કે અત્યારે ઘણા માણસો એવા છે કે નાની નાની વાતની ધ્યાન રાખતા નથી, પછી પશુમાં બીમારી આવી જાય છે, બીમારી આવી જાય એટલે બધા પશુ અવારનવાર કરીને આની અંદર નુકસાન છે, નફો છે એમ કરીને પછી વેચી દેતા હોય છે. પણ પશુપાલક ભાઈઓ, ખરેખર જો તમે પશુ રાખો તો પશુની અંદર સારામાં સારું મળતર પણ થાય છે. અને આમાં બધો અનુભવ હોવો જોઈએ, કારણ કે શરૂઆતથી આપણે શરૂ કરીએ ત્યારે થોડા પશુથી શરૂઆત કરતા હોય એટલે આપણને પૂરતી નોલેજ મળી જાય એની અંદર. અને બીજી વસ્તુ એવી છે કે ખરેખર પશુપાલક ભાઈ શું છે કે ચોમાસાની અંદર ખાસ ખબર રાખવાની હોય છે. ક્યારેક પશુ ગારાની અંદર વધારે ઊભું રહેતું હોય છે, પછી એની અંદર પગની અંદર ખરખાડાની અંદર બીમારી આવી જતી હોય છે. એટલે ખાસ નાની નાની વાતની તમે ધ્યાન રાખશો ને તો ક્યારેય આની અંદર તમારે નુકસાન નહીં થાય, ગેરંટી સાથે કહું છું. અને પશુપાલક તો બીજા આપણા પશુ છે ને 2 થી 3 નાની નાની વાછરડીઓ છે જે આપણે બારે, કારણ કે થોડુંક ચોમાસાની અંદર છે ને એ વવરાનું નહોતું ને આગળ રજકા બાજરી જે ઉનાળુ રજકા બાજરી હતી ને એની અંદર બાંધી દઈએ છે, એ તમને દેખાડીશ. કારણ કે એ હમણાં છે ને છૂટી એટલે આપણે લાંબા રાઢવાથી પળાઈ દઈએ છીએ. અને રેડલીઓ હમણાં થોડીક વ્યવસ્થિત હમી પણ થઈ છે, કારણ કે છૂટી સરતી હોય છે ને ત્યારે પણ કોઈ પણ પશુ છે, તમારી ગાય છે, ભેંસ છે, ગમે ત્યારે તમે ખીલેથી કદાચ સરડાની અંદર છૂટી છોડતા હોય ને તો પણ પશુમાં તાકાત અને પશુ એકદમ તાજું થઈ જતું હોય છે અને એનો ગ્રોથ પણ સારો થતો હોય છે. તો જો બે લાંબા રાઢવાથી બાંધી દીધેલી છે, અલગ અલગ છે. તો એ હમણાં ચોમાસાની અંદર આપણે ખાલી 15થી 20 દિવસથી આ રીતે આપણે એમને પ્લામનો બાંધતા જ આવશે અને ખાતા ખાતા આવતા હોય છે. કારણ કે ક્યારેક ઓછું સરવાનું હોય ત્યારે આપણે સાર નાખી દેતા હોય છે અને ટાઈમે પાણી દઈ દેતા હોય છે. તમારે જો કદાચ નાના વાસરડા હોય અને ક્યાંય જગ્યા પડી હોય તો આ રીતનું તમે કરી દો, કારણ કે 1થી 2 મહિનો થઈ જાય તો તમારા વાસરડીનું તમે રૂપ જોઈ લેજો, એકદમ અઠ્ઠે ગઠ્ઠે થઈ જાય અને એનું હાઇટમાં છે બધી વાતે તાકાતવાર થઈ જાય. જો બે અહીંયા આપણે અહીંયા સામે છે અને એક આ બાજુ છે, એટલે એને ઢારીઓ છે, ઢારિયા પર બાંધી દીધેલ છે એટલે એ ધ્રાપી જાય. તો પશુપાલક ભાઈઓ, ખરેખર તમે પણ જો તમારે કોઈ જગ્યા પડી હોય તો પશુ નાનું બચ્ચું હોય છે, થોડુંક તમે પળાવી દો ને તો પણ એની હાઇટમાં અને ગ્રોથમાં વ્યવસ્થિત થતું હોય છે. તો પશુપાલક મિત્રો, ખરેખર આવું તમે કરી અને એક મહિનો ટ્રાય મારી લેજો નાના વાસરડાને.